સતગુરુ મહારાજ, બાપુ શ્રી વકીલ રામ મહારાજ, ગોરધન મહારાજ, પધારેલા હરિ ગુરુ સંત, તો ગુરુજી સમા નહીં દેવતા, અને ગુરુજી સમાન કો. રામ કૃષ્ણ ભગવાન ને માથે સદગુરુ હો.
ધન મળે, વૈભવ મળે, મળે ચૌદ ભુવન નું રાજ. ભાગ્યમાં હોય તો સદગુરુ મળે, જીવન સુધારણ કે કા. સંત સમાગમ ને હરિકથા તુલસી દુર્લભ દો. હરે હરે. સુતદારા હરે લક્ષ્મી, वो તો ઘરો ઘર દેહો. સતગુરુ મહારાજ જય હો. આજનો પાવનકારી પુનિત પ્રસંગ દર વર્ષની જેમ અવિરતપણે ચાલતો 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 દર વર્ષે દિવાળીના દિવસે આવો કાર્યક્રમ રાખવામાં આવે છે. દલપત મહારાજને જ્યાંથી એની સમજણમાં બેઠું છે, હે ત્યારથી આ નક્કી કર્યું છે કે આવું કરતું રહેવું થોડું. બધે દિવાળીઓ ઉજવાય છે, જુદી જુદી રીતે ઉજવાય છે ને સંતોની દિવાળી જુદી છે ને જગતની દિવાળી જુદી છે, ફેર છે. હે પેલા પેલા એટમ બોમ્બ ફોડે અને આવા ભજનના એટમ બોમ્બ ફોડે. વાગે ભજનના ભારી ભડાકા. કાળીદાસ સંતોનું કેવું એમ છે કે ભાઈ ભારી ભજનના ભડાકા વાગે. અને આપણે બધા ભાગ્યશાળી છીએ કે આવા પવિત્ર હિન્દુ ધર્મના દિવાળી નિમિત્તે પણ આપણે બધા એકત્રિત થયા છીએ. બાકી કોણ થાય? પણ નવરંગ મહારાજે કહ્યું કે ઉકેડે દીવા થાય છે. અને તો આ બેઠા એ બધા ઉકેડા જ હતા, ઉપર વાળા તે નીચે વાળા તે. આ તો કોઈ એવા મળ્યા વરી તે એમણે દીવા કર્યા. હા, તો બધા ઉકેડા જ હતા.
બળજો. સંત ન મળે ત્યાં સુધી આ સંતનો મહિમા કોણ સમજાવે? ઓની વાતે કોણ કરે? હે હગો આયો હોય કે આ સંતની કોઈની વાત કરે? એ તો છોકરોની હગોની વાલોની એ બધી વાતો કરે. પેલા કે અમાર ગામમાં આવું થયું, ત્યાં પેલા કે અમાર ગામમાં બોન આવું થયું. આખો દાડો એ જ ચાલે. પણ સંતની વાત, આ જગતની અંદર સંતો આપણો સંદેશો લઈને આયા છે. આ જગતમાં આપણો સંદેશો, કાળીદાસ સંદેશો, સંતો આપણો સંદેશો લઈને આયા છે. સંત એ ટપાલી છે, સંત એ ટપાલી છે. એમના જોરામાં તમારો સંદેશો પડ્યો છે. એમનો જે ઠેલો છે ને, જે ખભે ભરવે, એનમાં તમારો સંદેશો એનમાં પડ્યો. અને તમારો સંદેશો એ તમને પહોંચાડે છે કે લો આ તમારો સંદેશો, ટપાલ તમારી. હવે તમારી ટપાલમાં શું લખ્યું છે ખોલીને તમારે જોઈ લેવાનું. પણ સંતની એક ટપાલ એવી છે જેમાં હરખના સંદેશા લખ્યા છે. કેવા લખ્યા છે? હરખના, આનંદના, ઉત્સાહના સંદેશા લખ્યા છે. અને આપણો મૂળ સંદેશો જે જે છે આપણો, એ સંદેશો આપણને એ સંભળાવે છે. એ આપણો સંદેશો કયો છે? તું અજર અમર ને અવિનાશી છે. તું ક્યારેય જન્મ્યો અને ક્યારે મરવાનો? આવું જો ફીટ થઈ જાય તો એના માટે કાયમ દિવાળી. અને આવું જેને ફીટ ના થાય એને કાળી ચૌદશો ને એવું બધું આવે. આ આજે દિવાળી અને કાલે પડતર દિવસ. આ દાડાને શેમાં ગણવો? આ એક દાડો એવો છે ને, હારો છે ને, આપણે ગઈ વખતે વાત કરી, જૂનો ખહવા દેતો નહીં અને નવું બેહવા દેતો. આમ તો આજે દિવાળી કાલે પડતર દિવસ. હવે એને શેમાં ગણવો આ પડતર ને? ભૈલાલ ના નવામ ગણાય કે ના જૂનામ ગણાય? તા સમાજમાં જગતમાં આવાય પડતર દિવસ વાળા છે પાછા. આવાય પડતર દિવસ વાળા જૂનું ખહવા ના દે અને નવું. હવે તમારે જોઈ લેવાનું કોના કોના નંબર આવે.
નહીં. આ એ દિવસ એ એ એ ઈશારો કરે છે આપણને. પડતર દાડો જે છે ને આપણને કશું સમજાવવા માંગે કે ભાઈ મારો નંબર શેમાં આવે, હે મારો શેમાં, તમે શેમાં ગણો છો કે હા તો આજે દિવાળી લો, કાલે કોઈ જય શ્રી કૃષ્ણ નહીં બોલે. અને પડતર હઠ્યો કે નહીં, તરત જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક, હેપી ન્યુ યર, જય ગુરુ મહારાજ, ચાલુ થાય કે ના થાય? તો આ કાલ લોક મારેલું, પણ પેલો બેઠો હોય પડતર એટલે ધ્યાન રાખજો, આપણે આપણા જીવનમાં એવો પડતર દિવસ કોઈ આવી ના જાય. અને એટલે સંતો હરમનભાઈ, સંતો એટલે કહ્યું ભાઈ સદગુરુના શરણમાં મારે કાયમ દિવાળી, કદી ન ભાડી મેં તો રેન અંધારી, મારે અંધારી રાત થતી. આ શરીરમાં શ્વાસ છે ત્યાં સુધી તમારા મારા માટે દિવાળી જ છે. અને જે દાર નહીં હોય ગોરધન મારા, જે દાર અંધારું. એટલે આજના પાવનકારી પુનિત પ્રસંગની અંદર જ્યારે આપણે બધા ભેગા થયા, દલપત મહારાજના પરિવારને લાખ લાખ વંદન છે. એકી મતે પોતે પોતાનો ખરેખર કિંમતી સમય કાઢીને પણ આવું કંઈક કરતા રહે છે. જીવનની અંદર એમને કંઈક કરવાની ભાવના થાય છે. રાવજી મહારાજ, એમને કંઈક કરવાની ભાવના થાય છે. અમે એક વખત ભજનમાં આવેલા ને પેલું ઘડિયાળ આલ્યું હતું, તારનો એમનો ટાઈમ અમે જોઈએ, એવા એમને દરરોજ ટાઈમ બતાવે. અને કંઈક પ્રસંગ હોય, કંઈક ઈધર તીધર હોય, ત્યાં પેલો પાઘડો આલ્યો હોય, બારે મહિના યાદ ના કરવા પડે, થઈ જ જાય. જો એમનું પગલું કેવું છે, એમનો વિચાર કેવો છે, કે એમનો વિચાર દરેકના માથા ઉપર છે, એમનો વિચાર દરેકના ઘરની દિવાલ ઉપર છે. આપણા વિચારો શું કરે છે? હે એમનો વિચાર, એમને વિચાર આવ્યો ને કે ભાઈ મારે ઘડિયાળ આલવું, એટલે ઘડિયાળ આલ્યું, એટલે જેને જેને આલ્યું એને દિવાલ ઉપર ચોંટાડ્યું ને, એમનો વિચાર ઘડિયાળને નહીં જોવાનું, એમનો વિચાર જોવાનો. એ વિચાર એમનો દિવાલ ઉપર છે. એમનો એમનો વિચાર જેને પાઘડો આલે એના પાઘડાના માથા ઉપર છે. આજે કંઈક તો વિચાર હશે જ ને.
આજે કંઈક તો વિચાર હશે ને. અને વિચાર તમે જો, એમના વિચાર કેવા છે? એમનો વિચાર ખાલી ખાવું પીવું ભોગ ભોગવીને મરી જવા માટેનો નહીં. એ તો રોજોય કરે જ છે, ભૂંડોય કરે, કૂતરોય કરે, એ બધે એ કરે જ છે ને. એમનો વિચાર કેવો છે કે એમનો વિચાર ને તમે જોયા, એમનો વિચાર જેટલો લાંબો પહોળો છે, જેટલો સમજદાર છે, જેટલો ફાયદાકારક છે, એવો દરેકનો વિચાર જો ફાયદાકારક થઈ જાય તો આ દેશમાં રોમરાજ થપાઈ જાય, થપાઈ જાય. હે પણ એવું કહેવાય છે કે ભાઈ શિયાળ તોણે શેમ ભણી, કૂતરું તોણે ગોમ ભણે. એમાં ક્યારે જીવન જીવવા મજા આવતી નથી. મજા તો તારે આવે છે કોઈ સંતમાં પુરુષનું સાનિધ્ય મળે. આવા માન પુરુષોના સાનિધ્યમાં જયારે આ આપણા ધોનમાં ના આવે, રાવજી મહારાજ આ ધોનમાં આવે એવું નહીં પાછું. આવા હોય કે મહારાજ હુકી લાકડી જેવા. હા, એવું કે અમે મહારાજ આવવાના, મહારાજ આવવાના, મહારાજ આવવાના એવું બધા કરે ગોમમાં, ઘરમાં એવું કે મહારાજ આવવાના, મહારાજ આવવાના. અને આમ અમે જઈએ ને એટલે પછી મહારાજ આવી ગયા. તે ઘરના સભ્ય હોય ને આમ જોઈએ એવું ખિલખિલાટ ના થાય, એટલે અમને ખબર પડે કે અમે ધોનમાં ના આવ્યા. જેટલો ઉત્સાહથી વાતો થતી હોય એટલા ઉત્સાહથી જયારે અમે ઘરમાં પેસીએ એટલો એટલો ઉત્સાહ એમના આમ નૂર કયા લે ને કયા લે, અને એ એ ના દેખાય એટલે અમને ખબર તો પડે કે ભાઈ અમે મહારાજ જેવા દેખાયા નહીં. રાવજી મહારાજ મહારાજ જેવા દેખાયા. હા, એ એ મહારાજ કોને માને? બરોબર ના ઠાઠ વાળા હોય, આમ થોડાક હબતા હોય. હા, એ એમના મનમાં એવા મહારાજ હશે. પણ સંતોનું કહેવું એમ છે કે ભાઈ મૂલ કરો તલવારનું, પડ્યા રહેને દો મ્યાન. મૂલ શાનું કરવાનું? તલવારનું કરવાનું. પડ્યા રહેને દો મ્યાન. મ્યાણિયાની કિંમત નથી, પણ છતાં મેણિયા વગર તલવાર રખાય નહીં તારે.
મેણિયું તો જોઈએ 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 જોઈએ, નહીતર આ તલવાર ગમે તો ઘચરકો કરી જાય. એ તે તલવાર મેણિયામાં હારી ભાઈ, તલવાર મેણિયામાં હારી. હા, એટલે મેણિયાની કિંમત છે નહીં એવું નહીં, પણ મેણિયા કરતા તલવારની કિંમત વધારે છે, પણ છતાં એને મેણિયામાં રાખવી પડે. એમ સાચા માન પુરુષો જે છે એ એમની મસ્તી એમના મેણિયામાં રાખે, અને તમને જયારે જરૂર પડે ને ત્યારે એમાં જ કાઢે. કાઢે કે ના કાઢે? હા, અમર સંદેશાની વાત કરે, અમર સંદેશાની વાત કરે. એ એમ કે તમે કોણ છો એ જાણી લો, ઓળખી લો, પહેચાન કરો, એની ઓળખ કરો. મૂળ વસ્તુ જે છે જાણવા જેવી છે, એ જો જણાઈ જાય તો તરત આ બધી વાતનો નિચોડ આવી જાય. એટલે કહેવું પડે. મહિલા મંડળને આજે આપણે પ્રતિબંધ છે, હું ઊભું નહીં થવાનું. તો નવરંગને મેં કહ્યું તું પણ એને હોભર્યું નહીં પાછું, તો કેમ ઊભા થઈ ગયા? આજે મહિલા મંડળ ઉપર પ્રતિબંધ છે હો, એટલે ઊભું નહીં થવાનું, બેઠે બેઠે જોત ખખડાવજો. જ્યાં જ્યાં જેની જેવી જેવી સિસ્ટમ હોય સિસ્ટમ પ્રમાણે આપણે રહેવું પડે. વિદ્યા વિનયથી શોભે, વિદ્યા વિનયથી શોભે. જો કે સત્યનો વાંગરી થાય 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 ને થાય, પણ છતાં મહિમાવાન પુરુષોએ જ્યારે એને કંઈક રીતે નક્કી કર્યો હોય એ રીતે આપણે એવા કાર્યક્રમની અંદર સામેલ થવાનું છે. હરે મળ્યો મનુષ્ય અવતાર રે, આ તમલ્યો જોણી. મળ્યો મનુષ્ય અવતાર રે, આ તમલ્યો જોણી.